દેહ માધ્યમ છે આપણે કેટલી વૈષ્ણવતાને પચાવી છે એ ભગવત સ્મરણ કરતાની સાથે જ સામેવાળા વૈષ્ણવને આપણી વૈષ્ણવતા નું દર્શન થઈ જવું જોઈએ ભગવત સ્મરણ એ સ્વ સ્વરૂપ દર્શન કરાવે છે આજના ભૌતિક યુગમાં છેલ્લા દસ દિવસથી મેં વડોદરા ખાતે દસે દસ હવેલીઓમાં જ્યાં પ્રભુ શ્રી ગોવર્ધન ધરણ શ્રીનાથજી અને શ્રી કલ્યાણરાય પ્રભુ બિરાજી રહ્યા છે બધી હવેલીઓમાં એક એક દિવસ રોજ એક જ વિષય ઉપર અલગ અલગ સત્સંગનું આયોજન કર્યું અને વિષય હતો એકવીસમી સદીને શ્રીમદ વલ્લભનો સંદેશ જ્યારે માર્ગ પ્રગટ થયો ત્યારે સાડા પાંચસો વર્ષ પહેલાની સામાજિક પરિસ્થિતિ પારિવારિક પરિસ્થિતિઓ આધુનિક પરિસ્થિતિ વિજ્ઞાનની પરિસ્થિતિ આપણી જીવન ખાનપાન રહેન સહેન ભાષા વૈભવ વસ્તુ આ બધાની પરિસ્થિતિઓનું મૂલ્યાંકન આજે જો આજની આપણી જીવન શૈલી અને આજના યુગ સમય સાથે કરીએ તો ઘડી બે ઘડી કલાક બે કલાકનો નહીં રાત દિવસનો ફરક છે આપણી બે પેઢી પહેલા આપણા માતા પિતા અને આપણા દાદા દાદીને પણ કલ્પના નહીં હોય કે મારી સંતાનોને એર કન્ડિશન વગર ઊંઘ નહીં આવે એ સવારે ઉઠતાની સાથે બ્રેડ બટર ખાશે એવી કલ્પના પણ નહીં હોય

આપણા ત્રણેય કાળનું સ્મરણ ઠાકોરજીના સન્મુખ કરતા હોઈએ છે કાલે હું પ્રવચનની શરૂઆતમાં કહેતો હતો કે આ બધી ઝંઝટમાંથી મુક્ત થઈને માણ માણ આપણે સત્સંગમાં ભેગા થતા હોઈએ એ પણ મહાપ્રભુજી ઈચ્છા કરે કે આ જીવ આવો જોઈએ ત્યારે આવીને એ સત્સંગમાં બેસે અને પછી આવા ફુવારા ઉડતા હોય પંખા ચાલતા હોય લાઇટો આવી વ્યવસ્થા સરસ હોય તો સત્સંગમાં આપણું ચિત્ત પણ લાગે અને સમાધિ પણ લાગે છે

કોઈ બાદ કી કભી ચિંતા કરો મત આખી દુનિયા તમે નહીં હોય તો પણ એમને એમ ચાલવાની ચિંતા બીજો સંદેશ જે ભાવ હૃદયમાં હોય ભગવાન માટેની જેવી સમજણ જેવું જ્ઞાન જેવો અનુભવ જેવો સંગ જેવું વાંચન જેવું સત્સંગ જેવું આપણું ભક્તિમય પ્લેટફોર્મ તૈયાર થયું હોય એના અનુરૂપ ભગવાન સાથેની આપણી સંબંધની ભૂમિકા બહુ જ સ્ટ્રોંગ બોન્ડિંગ વાડી હોય તો આ કાળ તમારું કઈ બગાડી શકવાનું ત્રીજો સંદેશ મહાપ્રભુ શ્રી વલ્લભનો આ જગતને છે कृष्ण एव गतिर मम कृष्णाश्रय महाप्रभुजीए आज आजना युगनु चिंतन साढ़ा पांच सौ वर्ष पहला कर सर्व मार्गेश कलौ पाखंड प्रचुरे लोके कृष्ण एव गतिर मम कितना शब्द आमा व्याप्त उपयोग करें उसी महाप्रबुद्धीय साउथी पहला सर्व मार्गेशु सर्व एक मार्गेशु बे नष्टेशुत्रण कलाऊच चार खल पांच धर्मिणी छह पाखंड सात प्रचुरे आठ लोके બાર અને મમ તેર તેર શબ્દોમાં મહાપ્રભુ શ્રી વલ્લભાચાર્યજીએ આપણને સાડા પાંચસો વર્ષની યાત્રા કરાવી છે જે યુગમાં આપણે જીવી રહ્યા છે ઇન્ફોર્મેશન ટેકનોલોજી અને હવે આવનાર યુગ એ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એઆઈ ના યુગમાં પ્રવેશ આ શતાબ્દી આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ના યુગમાં પ્રવેશ કરવા જઈ રહી છે જ્યાં આપણા બદલે આપણું બધું કામ યંત્ર કરી શકશે અને મનુષ્યનું જીવન સંભવત ભાવ શૂન્ય બનતું જશે કારણ કે આપણને સંસાર સાથે જોડનારું આપણું છે વસ્તુ અને પદાર્થ સાથે આપણને જોડનારી આપણી બુદ્ધિ છે અને આ મારું છે મારા માટે છે અને જીવી લેવા દે યાર એવો વિચાર આપનારું આપણું ચિત્ત છે અને મનબુદ્ધિ ચિત્તના આ ત્રણેયના સંગમ દ્વારા અહંકારને પોષણ મળે છે તારું જ છે ને બધું તે કમાયું છે તારી મહેનતનું છે તું અભ્યાસ આખી આખી રાત જાગતો ત્યારે તારી સાથે કોણ જાગી રહ્યો આ તો તારો પુરુષાર્થ છે આ તો તારી મહેનત છે તું ભોગવતો હે એમાં કોઈને શું વાંધો પડે ધ્યાન રહે તમારી પાસે બહુ મોટી અગાસી હોય દિવસ આવ્યો હોય તમે મિત્રોને પણ બોલાવ્યા હોય સરસ મેન્યુ નક્કી થઈ ગયું હોય સારામાં સારો ડોરો સુતાવીને ઘરે ભેગું કર્યું હોય દસ બાર ચરચીઓ મંગાવી હોય ખૂબ મિત્રો આવવાના છે વીસ પચીસ કોડી પતંગ મંગાવી હોય કે આજે ખૂબ ચકાવીશું પતંગ ચકાવીશું મિત્રો સાથે ભેગા થઈશું ભોજન કરીશું સંગીત સાંભળીશું આનંદ કરીશું આ બધું જ નક્કી થયું હોય રાત્રિ સુધી આપણી બધી તૈયારી પણ થઈ ગઈ હોય બીજા દિવસે સવારે પતંગની સરસ હવા પણ ચાલતી હોય ધીમે ધીમે બાર વાગ્યા પછી ધીમે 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 જેમ ઉત્તરાયણ રંગે ચડવાની હોય અને પવન ફૂંકાવાનું ધીમે ધીમે બંધ થાય અને સાંજે જ્યારે ખરેખરો સાડા પાંચ પછી પતંગ ઉડાવવાનો સમય હોય તે વખતે પવન જો બિલકુલ બંધ થઈ જાય તો આપણી પાસે વસ્તુ હોય વ્યવસ્થા હોય છતાં પણ આપણે કંઈ કરી શકતા નથી એવી રીતે જીવનમાં આપણી પાસે અવસર હોય અને પ્રસંગ પણ હોય અને છતાંય આપણે સામેલ ન થઈ શકીએ તો એમાં આપણું પ્રારબ્ધ કંઈ કરી શકતું આજે પવન છે જે ખરેખર આવ્યો હોત તો વસ્તુ અને વ્યવસ્થામાં ચાર ચાંદ લાગી ગયા હોત પણ વસ્તુ અને વ્યવસ્થા એ બંને વ્યક્તિ પોતે ઊભી કરી શકે પવન એ પોતાની મરજીથી ફૂંકી શકતો નથી અને આ પવન જ શ્રી ઠાકોરજીની કૃપાનું નામ છે બહુમૂલ્ય વસ્તુ તમારી પાસે હોય એનાથી ચિંતાઓ દૂર થઈ જાય છે ખરી જેટલી પણ ટોપ ઓફ ધ લાઇન બ્રાન્ડેડ વસ્તુઓ બજારમાં મળતી હોય તમે બધી જ વસાવી લો ગાડીથી લઈને ઘરથી લઈને ઘડિયાળ અને ઘરેણા સુધી એનાથી સત્ય શાંતિ સંતોષ અને પ્રેમ આ ચાર વસ્તુ જીવનમાં પ્રાઇસલેસ છે આનું કોઈ પણ મૂલ્ય આપીને પણ આપ ખરીદી શકતા નથી વસ્તુ આપની પાસે ગમે તેટલી મોંઘી હોય અને વ્યવસ્થા એને પૂરી પાડવા માટે આપની પાસે પૂર્ણતાથી સંપન્ન હોય છતાં પણ હાસ્ય કલાકારો કહે છે ને કે ભાઈ ચાંદીની થાળીમાં ખાખરા ખાઈએ છે અને જે લોકો પાસે ખાલી અખબાર છે પેપર છે એ પેપરની પ્લેટમાં લઈને અને આરામથી ચિંતા કર્યા વગર એને ભાવતું હોય તે ખાવતો હોય આ બંને એક્સ્ટ્રીમ્સ છે ઓફ લાઈફ હાસ્ય કલાકારમાં કોઈમાં મેં સાંભળ્યું હતું સદાકાળ આનંદમાં રહેવો હોય રહેવું હોય તો ત્રણ ઉપાય મહાપ્રભુજીએ આપ્યા પહેલો ઉપાય સદા આનંદમાં રહેવું પોતે ભગવત સેવા અને નામમાં રહેવું અને ત્રીજું દરેકના દરેક કાર્યમાં દરેક વિષયમાં અને દરેક રીતે પોતે સલાહકાર બનવી ક્યારેય પણ કૂદી પડવું નહીં આપણો વિષય લઈને સલાહ આપતા હોઈએ આપણો વિષય લઈને વચ્ચે કરતા સમય ખૂબ મૂલ્યવાન છે સમય જેટલો લૌકિક ચર્ચામાં વિતાવીશું એટલું ભગવદ નામ છૂટશે ફોન જરૂરી છે પણ ફોનની સાથે એની સમયની મર્યાદા પણ જરૂરી છે રાત્રે ચાર વાગે અગર ભૂખ લાગે આપણને તો જે પડ્યું હોય જે બન્યું હોય તે પાછું રાત્રે હમણાં નવ વાગે જમ્યા બાર વાગે કઈ થી બાર થી આવ્યા સાડા બાર વાગે પાછું એટલું ને એટલું ખાઈ લેવું જરૂરી નથી હોતું સ્વાદ અસીમ છે પણ પેટની તો મર્યાદાઓ છે ઈચ્છાઓ અસીમ છે પણ બુદ્ધિની તો મર્યાદાઓ છે આખા સંસારનું ગાર્બેજ ફોનમાં આવે એ તમારી સામે ફીરસે અને આપણે આખો દિવસ જારે એના સ્ક્રીન સામે બેસીને અને ફેરવ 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 કરતા હોઈએ ત્યારે ફોન ને પણ એવું થાય કે થોડો તો મને પણ આરામ આપ બેટા વલ્લભના શરણે જઈ દેહ રહીએ આનંદમાં અને યાદ છે નંદ મહોત્સવ થાય ને ત્યારે આપણે ત્યાં ઠાકોરજીના પ્રાગટ્યને આનંદ સ્વરૂપ માન્યું છે એટલા માટે શ્રી ગુસાઈજી એ શ્રી મહાપ્રભુજી પહેલું નામ જ આનંદાય નમઃ પછી પરમાનંદ પછી શ્રી કૃષ્ણ પણ પહેલું નામ આનંદાય નમઃ ઠાકોરજી પ્રગટે ત્યારે પણ આપણે સૌથી પહેલા શું કહીએ નંદ ગેર આનંદ ભયો કૃષ્ણ માધવ મુરારી ગોવિંદ નહીં થયા નંદના ઘેર આજે તો

તીર્થરાજ છે એ નંદ મહોત્સવ ઉજવવા જઈ રહ્યા છે અને એ નંદ મહોત્સવ ઉજવે છે ત્યારે શું કહે છે જ્યારે નંદ મહોત્સવમાં આપણે નાચીએ અહીંયા હમણાં ગવાય નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી હવે બાજુમાં બેસો તો પૂછે કે આ નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી ત્યાં સુધી તો બધું સમજાઈ રહ્યું છે પણ પછી એની આગળ શું બોલીએ હાથી દીએ ઘોડા દીએ ઓર દીએ પાલખી તમે કોઈને હાથી આપ્યો આજ સુધી નાચી નાચીને હાથી દીએ ઘોડા દીએ નથી પાલખી આપી નથી ઘોડો આપ્યો નથી હાથી આપણ કોટુ કોટુ ઠાકોર દીદી સામે એક વૈષ્ણવ કીધું કે એવું વાત નથી હ મહારાજ મેં એક લાકડાનો હાથી પધરાયો બે વર્ષ પહેલા એવું નથી અનુભૂતિ કરવા જઈએ છીએ ઈષ્ટદેવ અને ગુરુદેવ બંનેને આનંદ સ્વરૂપ જ્યારે જોઈએ છે ત્યારે આપણામાં રહેલા આનંદની અભિવ્યક્તિ જ આપણે ઈષ્ટ અને ગુરુના ચરણે કરતા હોઈએ છીએ બહાર હોય એ જ બહાર આવે જેવો સંગ હોય એવી વાણી થાય જેવું વાતાવરણ હોય એવા સંસ્કાર થાય અને જેવો તમારા વિચારો હોય એવો જ તમારો વ્યવહાર થાય આ બધું જે અંદર હોય તે બહાર આવે ઠાકોરજી પાસે बाहर प्रकट करवा जेवू શું છે તો ઠાકોજી પાસે ऐश्वर्य वीर यश श्री ज्ञान वैराग्य બધું ઠાકોરજી પાસે છે ષડ ધર્મ ભગવાન છે સાક્ષાત ધર્વી સ્વરૂપ પણ ભગવાન છે પણ જારે ભક્ત માટે ઠાકોરજી કઈ સૌ પ્રથમ પ્રસન્નતા पूर्वक પ્રગટ કરવા માંગતા હોય તો સૌથી પહેલા ઠાકોરજી પોતાના સ્વરૂપમાં રહેલો આનંદ આપડા માટે પ્રગટ કરે છે એટલા માટે આપણે नंद મહોત્સવમાં કે એ नंद ઘર

શાશ્વત પ્રતિક છે અને પાલખી એ આપણા ભવિષ્યનું પ્રતિક છે નંદ ઘેરાનંદ ભય જ્યારે ઠાકરજીના સન્મુખ આનંદપૂર્વક દહીં દૂધ ઉછળતા હોય જાંજ પખાવજ મૃદંગ ઢોળ વાગતી હોય અને આપણે ઠાકુરજીના સન્મુખ પ્રભુના પ્રાગટ્યનું ગયા વર્ષે ઉજવ્યું હતું એના કરતાં વધારે આનંદથી આ વર્ષે ઉજવીએ એવા ભાવ સાથે જ્યારે આનંદાત્મક પ્રભુના દર્શન કરીએ ત્યારે આપણે ક્યારે પણ ન ભૂલવું જોઈએ કે આ આનંદ આપણે માણી શકીએ છે કારણ કે આપણે આનંદના શરણે છીએ કીર્તનોમાં આવે પરમાનંદ બઢ્યો ગોકુલ મે આનંદ હૃદય કલોલ આનંદ હૃદયમાં હોય તો પછી સહજ પ્રગટે હાથી આપણા ભૂતકાળનું પ્રતિક છે કોઈ વડીલ વ્યક્તિ હોય એસી પિચ્યાસી નેવ ની આસપાસ પહોંચ્યા હોય વડીલ પાસે જયારે બેઠા હોઈએ ત્યારે એને કોઈ બેન આપના જીવનની બા કોઈ પ્રસંગ કોને બાપા કોઈ જૂના પ્રસંગ કોને ત્યારે એમને પોતાના ભૂતકાળને જયારે એ કહેતા હોય ને ત્યારે હરખાતા હરખાતા કહેતા હવે બેટા તમને શું ખબર હું જ્યારે લગ્ન કરીને આવીને ત્યારે તો આ ઘરમાં અમે આમ અમે તો તેમ કેટલા સાહીઠ વર્ષ પહેલાની વાત હોય જ્યારે ભૂતકાળને વાગોળવાનો સમય આવે ત્યારે એ બહુ વિસ્તાર વિશાલ થી આપણે એને ભૂતકાળને વાગોળતા હોઈએ સારા નરસા પ્રસંગોને જીવનમાં બનેલી ઘટનાઓને ભૂતકાળને ભૂલવું એ સામાન્ય જેને સત્સંગનો આશ્રય કર્યો નથી એના માટે ભૂતકાળને ભૂલવું એટલું બધું સહેલું નથી કોઈક બહુ જ આપણા પરિવારના પ્રિય પાત્રનું નામ અમુક હોય અને એનું નામ નો કોઈ બીજો વ્યક્તિનું નામ અહીંથી બોલાય ને તો એ આપણું કનેક્શન પેલા ભૂતકાળમાં રહેલા આપણા પાત્ર સાથે કનેક્ટ થઈ જાય આયુષ્ય વધે શરીરનો આકાર પ્રકાર વધે પણ બુદ્ધિમાં રહેલા ભૂતકાળના વિચારો અનુભવો સંસ્કારો એ ક્યારે વધતા નથી એ હંમેશા વિસ્તરતા જાય છે અને એટલા માટે જે વિસ્તરણ છે એ વિસ્તરણનું નામ જ પ્રતિકાત્મક રીતે હાથી કહ્યું કારણ કે બારમા તેરમા વર્ષે કોઈને ઊંધિયું બહુ ભાવતું હોય એનો અર્થ એ નથી કે વર્ષે એને હવે નહીં ભાવે હાથીની સૂંઢ સૂંઢ લાંબી છે છે એ સ્વાદ સ્વરૂપે જૂની વાતો જે સાંભળેલી હોય એને આવનાર નવી પીઢીને દીકરા દીકરાની વહુને એમના પૌત્રોને કહેવા માટે વડીલોને એટલી બધી અંદરથી પ્રસન્નતા હોય હાથીના કાન બહુ

બહુ દુખદ ઘટનાઓ છે શોકપૂર્ણ ઘટનાઓ છે એને આપણે બધાની સાથે શેર કરવા બહુ ઈચ્છતા નથી અને જે આપણા જીવનની સુખદ ઘટનાઓ છે દિવ્ય સંસ્મરણો છે જે આપણા પ્રસન્નતાનું કારણ બને છે એ બહાર દેખાતા દાંત છે એની ચર્ચાઓ આપણે હરખાઈ હરખાઈને આપણે બીજા પીઢી સાથે મિત્રો સાથે કરતા હોઈએ છીએ ભૂતકાળ બહુ ભવ્ય છે સમય નથી બાકી કે આ ભૂતકાળ રૂપી હાથીને જો આપણે ચર્ચા કરી તો એક કલાક સુધી આપણા ભૂતકાળમાં આજે પણ વર્તમાનમાં આપણે કેવી રીતે જીવી રહ્યા છે એનું આખું એનાલિસિસ કરી શકાય એમ છે બીજું હાથી દીએ ઘોડા દીએ અશ્વ એ આપણું વર્તમાન છે ઘોડાના ચાર પગ એ આજના વર્તમાનના આપણા ચાર સંસાધનો છે એક વ્યવસાય જ્યાંથી આપણે અર્થોપાર્જન કરીએ પરિવાર જેનું ભરણ પોષણ ઠાકોરજી કરાવે છે આધ્યાત્મ અને ચોથું આપણી જાતનું પોતાનું શરીર મન બુદ્ધિ અને વિચાર આ ચાર વિભાગોમાં આજનું આપણું વર્તમાન આપણે જીવીએ છીએ બે કાન એ એ અશ્વના આપણી ઈચ્છાઓ અને આપણી ભાવનાઓ છે દર વખતે આપણી ઈચ્છા હોય એવી આપણી ભાવના ના હોય અને આપણી ભાવના હોય એવી આપણી ઈચ્છા ના હોય બહુ ઈચ્છા હોય કે મારે આવું કરવું છે મારી ભાવના પણ છે આવું કરવું છે પણ આ ચાર જે પગ છે એમાંથી એકનો પણ સહયોગ જો ન મળે તો આપણી ઈચ્છા અને ભાવના ક્યારે પૂરી થતી નથી હાથીના શરીર કરતા એના પ્રોપોશનનો આપ વિચાર કરો જેવી સૂંઢ જેવું મોઢું જેવા દાંત જેવા પગ જેવું પેટ જેવી પૂંછ જેવા કાન એના પ્રોપોશનમાં એની આંખો બહુ નાની હોય છે બાકી કે હાથીના આટલા મોટા જો અનુભવની સૂક્ષ્મતા છે અને આંખ એ હાથીની સૂક્ષ્મતા છે સૂક્ષ્મ દ્રષ્ટિ છે ભૂતકાળના અનુભવો આપને વર્તમાનમાં ખૂબ કામ લાગે છે સારા નરસા અનુભવથી અને એ આજના વર્તમાનમાં જે ઘોડો છે જે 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 અશ્વ છે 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 એની એની પ્રકારના વાળ પૂંછ એ વર્તમાનના અનુભવો છે આપણે વર્તમાનમાં આર્થિક કોઈ જગ્યાએ ઇન્વેસ્ટમેન્ટ કરવો હોય કોઈ જગ્યાએ નવી રિલેશનશીપ કરવી હોય કોઈ જગ્યાએ નવી રીતે જવું હોય ક્યાંક નવે ટુર પર જવું હોય યાત્રા પર જવું હોય બધા જ આપણે એના પ્રકલ્પો વિકલ્પો વાંચીને અને પછી ફૂંકી ફૂંકીને પગ મૂકતા હોઈએ છે કારણ કે જૂના અનુભવોનો આપણી પાસે સંગ્રહ ઘોડાની પૂંછની જેવો છે એટલા બધા વાતો સાંભળેલી છે એટલું બધું અનુભવ કરેલું છે એટલું બધું પોતે અભ્યાસ કરેલો છે એના કારણે નિર્ણયોમાં આપણે કદમ ફૂંકી ફૂંકીને ધરીએ અને એટલા જ માટે જ્યારે ઘોડા ખાતો હોય ને તે વચ્ચે વચ્ચે હુંકારો દે ફૂંક મારે કારણ કે એ દરેક કોળિયાને ફૂંકી ફૂંકીને જીવે છે આનું જ નામ આપણું વર્તમાન છે હાથી દીએ ઘોડા દીએ ઓર દીએ પાલખી જીવનનું જે ભવિષ્ય છે એ રાજા રંક ફકીર બધાનું એક જ ભવિષ્ય છે એને જવાનું તો બધાએ પાલખીમાં જ છે લઈ જનારા ચાર જણા હશે અને એમાંથી કોણ અપના ને કોણ પરાયા એ હાથી દિયે ઘોડા દિયે ઓર દિયે પાલખી અને એ પાલખી એ આપનું ભવિષ્ય છે જે જીવનના અંતની શાશ્વત વાસ્તવિકતા છે આ ત્રણેયને જ્યારે એકસાથે ભૂત વર્તમાન અને ભવિષ્યને જ્યારે ભગવાનના ચરણોમાં સમર્પિત કરીએ છીએ અને દિવસ કેવો કયા દિવસે કરીએ છીએ જે દિવસ પ્રભુ પ્રગટ્યા છે અને પહેલીવાર જીવ તરીકે પ્રભુના મુખનું દર્શન આપણે કરી રહ્યા છે એ દર્શન કરતાની સાથે જીવ સૌથી પહેલા ભગવાનના ચરણોમાં શું વિનવે છે મને મારું ભૂત ભવિષ્ય વર્તમાન પ્રભુ આજે આપનું મુખ જોયા પછી આજ સે સબકુછ મેરા તેરે હવાલે હે પણ આપ હતા હું છું તો પણ આપી માં મારો અસ્તિત્વ સમાપ્ત થઈ જશે તો પણ પ્રભુ આપ આપ અને આપ જ છો